રજાના દિવસે ફેમિલી સાથે આનંદ માણવો એટલે એકવાડ્રીમ વોટરપાર્ક. હાલમાં કચ્છમાં પણ ફરવા અને રજાનો આનંદ માણવા ઘણા સ્થળો ડેવલપ થયા છે, સાથે કચ્છમાં પણ અનેક વોટરપાર્ક તૈયાર થયા છે. આપને જો ફેમિલી સાથે રજા ગાળવા વોટર પાર્ક જવું છે તો આવો ભુજ તાલુકાના માધાપર ગામે આવેલ એકવાડ્રીમ વોટરપાર્ક, જ્યાં વ્યાજબી ભાવ સાથે તમને સંપૂર્ણ સુવિધા ઉપલબ્ધ મળશે. આજે અમારી ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમે એકવાડ્રીમ વોટરપાર્કની મુલાકાત લીધી અને અહીંની સુવિધાઓ સાથે નયનરમ્ય દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા, જે આપ પણ જુઓ અને સમય મળે આ વોટર પાર્કની મુલાકાત લો. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે માધાપર છીએ અને આપ પણ જાણો છો કે ગરમી કેવી પડી રહી છે અને આ ગરમીમાં સૌથી વધારે ફેમિલી જ્યારે આપણે કોઈ ફંક્શન કરતા હોય છે, બહાર જવાનું વિચારતા હોય છે, સૌથી પહેલો એક શબ્દ આવતો છે કે આપણે કોઈક વોટર પાર્કે જઈએ. પરંતુ વોટર પાર્ક છે તો મોંઘા છે, સાતસો ચૌદસો રૂપિયા ફી હોય છે. પરંતુ હાલ માધાપરમાં સસ્તો, સારો અને શ્રેષ્ઠ વોટર પાર્ક એક વ્યક્તિના ફક્ત ચારસો રૂપિયા. અને આ વોટર પાર્ક એટલો અદ્ભુત છે કે ખરેખર આપણે એક દિવસ આખો કેમ નીકળી જાય ખબર ના પડે. આપ જોઈ શકો છો કે આ વોટર પાર્કમાં આપણે રાઇડ્સો જોઈ શકો છો કે કેવી મસ્ત સુંદર રાઇડ્સો છે. નાનકડા બાળકો ખૂબ ખુશ થતા હોય છે. મોટી મોટી રાઇડ્સો છે. રેન ડાન્સ માટે પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે. મ્યુઝિક ચાલુ છે. આ બાજુ સ્વિમિંગ પુલ જબરદસ્ત છે અને પબ્લિક ફેમિલી સાથે લોકો ફૂલ એન્જોય કરી રહ્યા છે, કારણ કે આ વોટર પાર્કમાં આવ્યા બાદ હું પોતે પ્રથમ વખત આવ્યો છું, પણ એટલો આનંદ લીધો છે ખરેખર. હવે કોઈ મારા મહેમાન આવશે તો એમને અચૂક અહીં લાવીશ, કારણ કે આ જે વોટર પાર્ક છે, આખું આ ડ્રીમ વોટર પાર્ક એક અદ્ભુત, અવિશ્વસનીય, અકલ્પનીય, કારણ કે તમે વિશ્વાસ ન કરી શકો કે ચારસો રૂપિયામાં તમે મન ભરીને નાહી શકો છો, આનંદ લઈ શકો છો. આપ જોઈ શકો છો કે ફેમિલી વાળા પણ લોકો અહીં આવ્યા છે. કે શું નામ છે આપનું? શું નામ છે આપનું?
યશવંત.
સાહેબ, ક્યાંથી આવ્યા છો?
હું ગાંધીધામથી.
યશવંતભાઈ, કેવો છે વોટર પાર્ક?
વોટર પાર્ક સારુંમાં સારું છે.
અચ્છા, કેટલા રૂપિયા ફી કેટલી છે?
ફી છે ચારસો રૂપિયા.
ચારસો રૂપિયામાં ફૂલ એન્જોય?
ઓ, ફૂલ એન્જોય.
મજા આવી?
મજા આવી બહુ.
પ્રેક્ષકોને ખૂબ મજા આવી. હવે આપણે અન્ય લોકો છે. સાહેબ, શું નામ છે આપનું? શું નામ છે આપનું?
સંદીપભાઈ.
સંદીપભાઈ, કેવી આનંદ લઈ રહ્યા છો વોટર પાર્કમાં?
મજા આવે છે.
સંદીપભાઈ, ફેમિલી કોઈ પણ કુટુંબ આપણું આવતું હોય બહારથી ફરવા માટે તો આપણે વોટર પાર્ક ગોતતા હોય છે અને વોટર પાર્ક સાતસો ચૌદસો રૂપિયા બહુ મોંઘા છે, જ્યારે આ ચારસો રૂપિયામાં આવો આનંદ લઈ રહ્યા છીએ, ત્યારે આ વોટર પાર્ક વિશે આપ શું કહેશો?
વોટર પાર્કમાં સૌથી મેઇન વસ્તુ ક્લીનનેસ હોવી જોઈએ, જે આ વોટર પાર્કમાં છે.
બીજી શું સુવિધાઓ છે આની અંદર?
બીજી કિડ્સ માટે સારી સુવિધાઓ છે અને કિડ્સ માટેનો જે પ્રમાણે એને સ્વિમિંગ પુલ બનાવવો જોઈએ એ પ્રમાણે એમને સ્પેસ આપ્યો છે.
ફેમિલી માટે બેસ્ટ?
ફેમિલી માટે જ સારો છે. બાકી દર્શકોને એમ જ કહીશ કે જો ફેમિલી લઈને આવવું હોય અને સારું એન્જોયમેન્ટ કરવું હોય તો વહેલી સવારે આવી જવું અને આરામથી આખો દિવસ એન્જોય કરવું.
અમારા દર્શકોને અહીંયા આવવા માટે?
ફૂલ ફેમિલી, ફૂલ ફન છે.
ત્યારે અમારા કચ્છના પેરિસ એટલે મુન્દ્રાથી પણ લોકો આવ્યા છે. મહારાજ, કેવો આનંદ લઈ રહ્યા છો?
બહુ આનંદ આવી રહ્યો છે. આ ફેમિલી માટે બહુ અતિ ઉત્તમ, સારામાં સારું રિસોર્ટ છે. આપણે અહીં કને ફેમિલી આવીએ તો કોઈ જાતનો ટેન્શન નથી, કાંઈ નથી, બધું અહીંયા ફેમિલી જ છે.
આ વોટર પાર્ક જવું હોય તો આપ સમજો છો કે ચૌદસો રૂપિયા, સાતસો રૂપિયા મોંઘી મોંઘી તોતિંગ ફી છે, તો અહીં ફક્ત ચારસો રૂપિયામાં કેટલો આનંદ આપ લીધો પરિવાર સાથે?
બહુ પરિવાર સાથે અહીંયા આવો તો બહુ આનંદની વાત છે, તો બહુ આનંદ મળે છે. અહીં કને
જમવાની શું વ્યવસ્થા છે અહીંયા?
જમવાની પણ સારી વ્યવસ્થા છે.
અચ્છા, સારી વ્યવસ્થા. મજા આવી? પાંચમાંથી કેટલા માર્ક્સ આપશો?
પાંચમાંથી પાંચ.
વેરી ગુડ, પાંચમાંથી પાંચ. કાકા, આપ આ વોટર પાર્કમાં આવ્યા છો અને અક્વા ડ્રીમ વોટર પાર્ક ફક્ત ચારસો રૂપિયામાં કેટલો આનંદ લઈ રહ્યા છો?
બહુ આનંદ, બહુ ઘણો જ આનંદ, જેને કે બહુ મજા આવે છે.
અચ્છા, શું ખાસિયત છે આ વોટર પાર્કમાં?
બધું છે. આપણે જે બહારે જઈએ છીએ,
આપ જોઈ જોઈ શકો છો અક્વા ડ્રીમ વોટર પાર્ક. હા, કેવો હોય છે વોટર પાર્ક, કેવો છે?
બહુ સારું છે.
અચ્છા, ફેમિલી સાથે આવ્યા છો કચ્છમાં?
ફેમિલી સાથે આવે છે. અમે અમે ભુજમાં રહીએ છીએ અને અમે બધા આવ્યા છીએ, અઢાર જણા આવ્યા છીએ.
ઓહો હો, ઠંડીમાં ગરમી કે ગરમીમાં ઠંડી?
ગરમીમાં ઠંડી.
ક્યાં બાત. ત્યારબાદ જઈ આ પૂરું સંચાલક જે કરે છે અને અમારા કચ્છ માટે તો સારા સમાચાર એ છે કે જો આપણી પાસે મહેમાન આવે ગુજરાતથી ને આપણે કંઈ નાવા જવું છે તો આપણે અક્વા ડ્રીમ વોટર પાર્કમાં લઈ આવી છીએ. હું આજે પ્રથમ વખત આવ્યો સાહેબ, પણ ખૂબ આનંદ થયો. અને તમારી પાસે સૌથી મોટી વાત એક સિક્યુરિટી, એક શિસ્ત અને એક સફાઈ, એમાં આપ આગળ છો. ત્યારે આપ આ વોટર પાર્ક ક્યારે ચાલુ કર્યો અને આ વોટર પાર્કનો લોકો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો કયા ક્યાંથી આવતા હોય છે?
અ, ધન્યવાદ. પહેલાં તો તમારે જે બધું ઓબ્ઝર્વ કર્યું, આટલી ઝીણી ઝીણી વસ્તુ, એના મતલબ તમને હું ધન્યવાદ આપું છું. વોટર પાર્કને અમારે બીજું વર્ષ છે. અ, બહુ જ સારો પ્રતિસાદ મળ્યો છે. સ્પેશિયલી ફેમિલી ઓડિયન્સ તરફથી અમને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે અને ફેમિલી ગ્રુપ્સ, ફિમેલ ગ્રુપ્સ, છોકરાઓના ગ્રુપ્સ રેગ્યુલર અમારા પાસે આવે છે. અમે લોકો અમુક વસ્તુ પર, બેઝિક વસ્તુ પર બહુ ધ્યાન આપીએ છીએ. જેમ ભાઈએ વાત કરી, તમે ઓબ્ઝર્વ કર્યું, એક ડિસિપ્લિન, બીજું સેફ્ટી. સેફ્ટીમાં અમે ક્યાંય કચાશ નથી મૂકતા. પૂરતો સ્ટાફ છે, પૂરતા બાઉન્સર્સ છે અમારી પાસે, જે દરેકે દરેક વસ્તુનું ધ્યાન રાખે છે. એના સિવાય ક્લીનલીનેસ, ચોખ્ખાઈ, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો અમે અહીંયા યુઝ કરવા નથી આપતા કોઈ બી વસ્તુમાં. એના સિવાય ક્લીનલીનેસ પર ધ્યાન આપીએ છીએ. આ બેઝિક વસ્તુ છે. આ પાણીનું જે ફિલ્ટ્રેશન થવું જોઈએ કે જે પ્રોસેસ થવી જોઈએ એ ડેલી બેઝિસ પર અમે કરીએ છીએ. તમને ક્યાંય પાણીમાં બી ડિસ્ક્રિપન્સી જોવા નહીં મળે કે નહીં કોઈને આંખમાં બળતરા થઈ લાંબી કે પ્રોબ્લેમ્સ થાય એવું જોવા મળે. અને અમે લોકોએ સેકન્ડ એનિવર્સરી ઓફર અમે અમને મૂકેલી શરૂઆતમાં જૂન મહિનામાં, સોરી, માર્ચ મહિનામાં સ્ટાર્ટ કર્યું અમે હોળી વખતથી, એપ્રિલ મે સુધી અમે ચલાવી. પણ એ પછી અમારા ગ્રાહકોનો અને પબ્લિકનો બહુ જ ડિમાન્ડ આવી કે ઓફર તમે કન્ટિન્યુ રાખો, એટલે અમે અત્યારે કન્ટિન્યુ રાખી છે ઓફર.
ફક્ત ચારસો રૂપિયામાં, ત્રણસો નવ્વાણુંમાં તમને વોટર પાર્ક આખો દિવસ એન્જોય કરવા મળશે.
અમિતભાઈ, ખાસ કરીને એક વાત કહું આપને કે ચારસો રૂપિયામાં એટલે એક નાનકડી રકમ કહેવાય અને લોકો આનંદ પર લઈ રહ્યા છે, પરંતુ જે આપને વિચાર આવ્યો અને લોકો જો તમારી પાસે આવી રહ્યા છે, ખરેખર જે બહારથી આવે એ લોકોનો શું મેસેજ હોય છે તમારા આ રિસોર્ટ પ્રત્યે?
અમારી પાસે કચ્છના કસ્ટમર્સ, ભુજના કસ્ટમર્સ, માધાપરના કસ્ટમર્સ તો છે જ. નખત્રાણા, નલિયા, માંડવી, લખપત, આ બાજુ ભચાઉ, રાપર, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, સમગ્ર કચ્છના કસ્ટમર્સ આવે છે.
સમગ્ર કચ્છ.
કચ્છ બહારથી પણ આવે છે કસ્ટમર્સ અમારી પાસે. એ લોકોનું મેઇન એક જ વસ્તુ આ અમારી જે થીમ છે એ ગમે છે કે ફેમિલી ઓરિએન્ટેડ પાર્ક છે, ફેમિલી એટમોસ્ફિયર છે, બેસવા માટે પ્રોપર સિટિંગ લાઉન્જ છે, પુલ સાઈડ જ છે અને વાતાવરણ અહીંનું બહુ સરસ છે. આજુબાજુ વાડી વિસ્તાર છે, સાંજ પડે, થોડો બપોર પછી થોડો છાંયડો થાય, એબ્સોલ્યુટલી અમેઝિંગ એટમોસ્ફિયર થઈ જાય છે. એટલે આપ સૌને બી, કોઈને બી ક્યારે બી આવવું હોય, આપ આવી શકો છો. અમે સ્પેશિયલ ઇવનિંગ સ્લોટ રાખ્યા છે. તમે પ્રાઇવેટ આખો પાર્ક બુક કરી શકો છો ઇવનિંગ સ્લોટમાં બહુ રિઝનેબલ રેટથી, કે તમે સાતથી દસ, સાતથી નવ એવા સ્લોટમાં તમે તમારું કોઈ ફંક્શન્સ છે, ગેટ ટુગેધર છે, બર્થડે સેલિબ્રેશન છે, તમે એવું બી અહીં કરી શકો છો ફેમિલીનું.
અમિતભાઈ, ખાસ કરીને આજે વિડીયો જોઈ રહ્યા છે, મારા જેવા જે લોકો વિડીયો જોતા હશે અને કદાચ એમને અહીં આવવું છે તો આપણું એડ્રેસ તો આપો.
જી, માધાપરની અંદર નવાવાસ જે એરિયા છે, કોટકનગર એરિયા છે, ત્યાં કોટકનગર પાસે જેનો પાણીનો ટાંકો છે એનાથી આગળ જશો એટલે અમારા બોર્ડ લાગેલા જ છે ડિરેક્શન બતાવવા માટે. તમને પાંચ મિનિટમાં જ વોટર પાર્ક સુધી લઈ આવશે. એના સિવાય અમારા નંબર છે double nine one double three one two three double zero. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી પર બી છે આ વસ્તુ. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરશો તો તમને લોકેશન એ લોકો મોકલી આપશે. ગૂગલ મેપ્સમાં તમે લોકેશન જોઈને બી આવી શકશો સીધી રીતે.
તો મિત્રો, રાહ શું જોઈ બેઠા છો? તમારા બાજુમાં બેઠું બાળક રડી રહ્યું છે, તમને કહે છે કે અમને જવું છે અક્વા ડ્રીમ વોટર પાર્કમાં લઈ જાઓ, તો આજે તૈયાર થઈ જાઓ અને હવે જે રવિવાર આવશે એમાં આપ અચૂક આ વોટર પાર્કમાં આવજો અને સો ટકા તમે કહેશો કે વાહ, ક્યા વોટર પાર્ક હે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।